ગીર ગઢડા તાલુકાના નગડીયા ગામે ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. ગીર ગઢડા તાલુકાના નગડીયા ગામમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ, તેમાં જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય સાહેબ તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામની સમસ્યાઓના પ્રશ્નોની ચર્ચા, તેમનું સ્થળ પર નિરાકરણ, લોકભાગીદારી વધારવી, જે કે પાણી, રસ્તા, સ્વચ્છતા, આરોગ્ય, શિક્ષણ, સેટલમેન્ટના પ્રશ્ન, વારસાઈ તળાવ ઊંડા ઉતારવા વગેરે અંગે ખુલ્લી ચર્ચા કરવામાં આવી અને તેના નિરાકરણ માટે કલેક્ટર દ્વારા જે તે ડિપાર્ટમેન્ટને સૂચનો આપેલ છે. આ ઉપરાંત સરકારી યોજનાઓનો લાભ અંગે ગામ લોકોને માહિતગાર કર્યા હતા. નગડીયા ગામના ખેડૂત અને ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને ગીરગઢડા તાલુકામાં એકમાત્ર ઉદ્યોગ ધરાવતા એવા ભરતભાઈ બલદાણિયા દ્વારા ગીરગઢડા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેમાં જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગીર સોમનાથ, ફોરેસ્ટ અધિકારી ડીએફઓ યાદવ સાહેબ તેમજ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન રાજુભાઈ ડાભી સહિતના આગેવાનો તેમજ નગડિયા ગામના ખેડૂત અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.